નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News Seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
અડાજણના જિલાની બ્રિજ પર કારમાં આગ લાગી. ઘટનામાં કોઈને જાનહાનિ થઈ નથી. સુરતમાં ફરીવાર ગાડીમાં આગની બની ઘટના. સુરતના જિલાની બ્રિજ પર એક સ્કોડા કારમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ. આગની ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ગાડીઓ આગ બુઝાવવા માટે તૈનાત. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી.